હાય.
હા, good morning.
હા, Good morning.
Amba Amba.
Amba Amba. ક્યાં જવું છે ક્યાં?
અહીંયા બે હંસારી પોતા કરી લેવા થઈ ને.
આજે તો મેઇન જવાબદારી આવી ગઈ છે, કામવાળા બેન નથી આવ્યા.
પછી કઈ નાઈ લે. આજ તમારા બેન નથી આવવાના.
હા,
એ સાતમ હોય ને.
તો આપણે નથી.
આ એની જ સાતમ હોય.
ખાલી લૂછવાનું છે, ભીનું છે.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે બપોરના, સોરી, સવારના 11:30 અને બસ તૈયારી ચાલે છે. ભાઈ ભાભી આવવાના છે અને આજે બનાવવાના છે ફૂલ ભાણું, એટલે થોડીક વધારે તૈયારી ચાલે છે. સવારના આજે વાટીદારના પીળા ઢોકળા કરવાના હતા ગરમ ગરમ. અમને બાપ દીકરાને બેન બહુ ભાવે તેલ સાથે ખાવા માટે, પણ આથો સરખી રીતે આવ્યો નહોતો, એટલે એમ થયું કે હવે બપોરે કરીશું. એટલે બપોરના આખું બહુ મોટું મેન્યુ થઈ ગયું છે. હવે ભીંડાનું શાક.
ભીંડાનું શાક, દાળ ભાત, લાપસી, ઢોકળા પાસે હવે નિરાતે.
ક્યારે આવે છે તમારા મોટા લાલ?
હા, હાલ આવશે ઘરે કામકાજ કરી.
ચાલો, હું જાઉં.
હા, બહાર જશ જઈ.
આજે સાતમ હતી એટલે મંદિરે આવ્યા હતા, હું ને દીદી પૂજા કરી. હવે હું ઘરે જાઉં છું, દીદીને વાર લાગશે, એ રુદ્રી કરે ને એટલે.
મોઢું કેમ આમ છે, આમ ઉપસેલું ઉપસેલું
ડખા ચાલે છે તમને.
એમ મારી નથી ને કોઈ? શું બને છે? લાપસી.
આવો આવો આવો. ઓહો, સાડી સિક્રેટ હો.
સાતમ જેવું લાગવું જોઈએ ને.
હમ.
વાહ, એનર્જીથી ભરપૂર.
આવો.
છેલ્લી 24 કલાકથી એનર્જી ચાલુ છે અમારી.
હા, મેં કીધું આમ ક્યાં આટલું બધું?
આંબા આંબા.
અંબા અંબા.
બહુ મોડું કર્યું.
બજારે ગયો તો બા, પછી આવું એટલી વાર લાગે ને. હે દીકુ,
હાથની અડાડે લોટવાળે.
લાવો આમાંથી પ્રસાદને કાઢી લો.
આજે હું છે ને 6 માળ ચડીને આવ્યો. પછી 6 માળ પછી મને એમ થયું કે હવે આટલી બધી હવે બહુ મહેનત ન કરાય, હવે બાકીના 5 માળ મેં લિફ્ટમાં વયો જાઉં.
શું કેવું તારે?
6 માળ તો ગ્રાઉન્ડ ફ્લોરથી ગણાય, હું આવ્યો એકચ્યુઅલમાં નીચે બેઝમેન્ટમાંથી, એટલે 7 માળ કહેવાય.
બોલે.
ક્યાં બે?
એટલે ધીરે ધીરે હવે હું 11 માળ ચડી જાઉં ને એવી હું કોશિશ કરીશ.
એટલા બધા પાંદડાનું શું કરે છે? એક જ પાન હોય.
એક જ પાંદ હોય.
પાંચ કીધા હતા.
એકાદું નબળું હોય ને તો હાથ લઈ આવ્યું.
આ પાટલો જ નથી.
શું છે?
પાછળ તો છે.
નીચે રાખ.
એનો બેહાડતો હતો.
શેનું છે પણ?
વીર પસલી.
વીર પસલી છે આજે. ઓકે.
પાટલી માંથી લેવી છે એટલે મળે નહીં.
એક એક પાંદડા ઉપર એક દોરો હોય.
પાટલી મારી ઘરે છે. લાકડાની બેનને કીધું તું કે અહીં ભલે પડ્યું કે પછી લઈ જાય ત્યારે ઓલો ગરમ
એટલે આ ભગવાનની પાટલી જ હતી, આ કરવા હાટું છે.
ઘણા સમયથી કેટલાય લોકો એમ કહેતા હતા કે તમે થોડુંક ફિટનેસ ઉપર ધ્યાન દો, અને એ કે એવું હોય તો તમે 11 માળ તમારે છે, 11 માળે રહ્યો છો તો તમે થોડુંક દાદરા ચડવાનું રાખો. તો આજે મને એવી વિચાર આવ્યો કે આટલા ટાઈમથી આપણા વ્યુઅર્સ એવું કહે છે લાવો આજમાવી જોઈએ, તો 7 માળ તો ચડી શકું હું. પછી મેં કીધું કદાચ અહીંયા થાઈઝમાં દુખવાનું થાય ત્યાં કદાચ ધીરે ધીરે એક એક માળ વધારતા જશું, વળી કાલ પછી સાવ હું ચડી ઉતરી ન શકું એવું કાંઈ નથી કરવું.
ના, દુબળો લાગે છે, લાગે છે ફેર કાયદેસર એમ. તરત જ દેખાવા માંડ્યું આમાં.
ભગવાનના પ્રસાદ અહીંયા ધરાવી દીધો છે. લાપસી, ખમણ, ભીંડાનું શાક, સંભારો, રોટલી, દાળ, ભાત.
<laughs>
પગે ન લાગવાનું.
લાગવાનું હોય.
જોજો ઉપર થાળીમાં. પકડો થાળી, આરતી કરવાની છે.
મારા 50 નાના લાખ સબસ્ક્રાઈબર થઈ જાય.
લે લે, દક્ષિણા તો દીધી.
જલ્દી જલ્દી. સારું રીતે કીધું હો.
પછી વારો નીકળે એટલે પેલા જ કહી દેવાય.
આપણાથી નહીં પુગાય.
જો.
અરે ઊભી રહે.
લાઇટિંગ ચાલુ છે.
1,20,000.
લે.
ઊભી રે. કંકુ ચોખા નો ઉડાડ્યા.
ચોખા ઉડાડ્યા ને.
ચાલો.
હમ. પગે લાગી આમ.
આખું વરસ હું લગાડું છું, પણ આજે હું લાગુ છું.
હજી હોય ને રક્ષાબંધન દિવસે પગે લાગવાનું હોય.
વરસમાં 2 દિવસ.
2 દિવસ.
362 એના.
કાંઈ વાંધો નહીં. તમારા બે ભાઈ બહેનમાં કોણ લગાવે છે?
હંમેશા હું જ.
હંમેશા.
એમાં એના ઘરવાળા હોય કે મમ્મી હોય કે સાસુ હોય, બધાયને કે
એક આવે તો એક જ વાર.
તમે નથી આવતા.
થઈ જાય.
શું છે આજે આપણી વીર પસલી? શું કહેવાય આ?
આજે વીર પસલી હતી.
હતી નહીં, છે.
છે, હતી કે છે, બધું એક જ થયું. થઈ ગયું તમારે બધાને દોરા બાંધવાનું.
તમારું વારો આવ્યો. અમારા બે ભાઈઓનું પતી ગયું.
જાય નો આવે.
અડધું અડધું જ છે.
આગ્રહ તો એવા કરશે હમણાં છેલ્લા બે એમ કે કોને બે પેંડા અમને આપો, બે અમને આપો.
ના તો પેડા નહીં તો હાલશે.
હે?
અરે બા, હું વાત કરો છો?
ઓહો, પેંડા વિના?
હા.
હા હા, બાપુજી ઊભા થઈ ગયા અહીંયા.
તો ખાવા જ છે.
આજ તો લાપસી ખાવાના જ બા કા?
શું કહેવાનું થાય?
હાલ તો
યાર તો તહેવાર આવે છે બધા પેંડા ખાવા હાટું થઈને.
તારે બંધાઈ ગયું?
લાપસી છે ને એટલે બધી વાર્તા કરે છે આજે.
બંધાઈ.
લાપસી તો ખાલી મોઢું હોય, મોરું બનાવ્યું હોય ખાલી. લાપસી તો ખાલી કેવા કરતા હોય, બાકી સાચું કેળા.
તારે બાંધી દો.
હું બાંધી દઈશ. જેટલા ભાઈ હોય ને એટલા દોરા આવે હાથમાં.
તમે બધાય બાંધો તો ભાઈ બાપુજી
ખમ્મા મારા વીરને, એ ખમ્મા મારા વીરને.
બાપુજી. મેં તો વાર્તા પેલા સાંભળી લીધી બા છે મોબાઈલમાં.
અહીં સુધી મારી પૈસા.
આ નહોતા આવ્યા ને તો મેં લાવ વાર્તા સાંભળી લઉં આમાં.
હાલો હવે
આ છે ને બાન ભૂંડો ન દીધો. લઈ લઈ લઈ
જમવા બેઠા પછી નાખીશું ને કરીને દળેલી ખાંડ થોડીક નાખી દે સહેજ મત.
બહુ સુતા તમે તો, બહુ સુતા.
હે હા, કેમ અંધારું લાગે છે પણ વરસાદ આવતો નથી.
આવતો નથી. સાંજના 6 વાગ્યા છે ને અત્યારે હજી 6 વાગી ગયા.
હે એમ
તો તમે સુતા બધા મોડા ને બા 4 4:30.
ઠીક
હું એકલો જાગું છું, કામ ચાલુ છે.
ઠીક.
લેપટોપ આનું જોયું બહાર કે બહાર હજી ગયા જ નથી. હોલમાં લેપટોપ પડ્યું છે, હું તો અંદર હાર્ડ ડિસ્ક લેવા ગયો હતો. સારું ચાલો. બપોરે બધા એટલું હેવી જમ્યા હતા અને લેટ બી થઈ ગયું હતું. પસલી બાંધીને ત્યારે લગભગ 2:45 વાગ્યા હતા. પછી અમે જમ્યા, જમીને વારા પરથી બધા ઊભા થયા, બધું આ લોકો ઉપાડ્યું. થોડી વાર પછી બધા બેઠા અને કન્ટિન્યુ કામ જ કરતો હતો. બ્લોગ એડિટ ટૂંકમાં કરવામાં બાકી હતું તો એ બધું ચાલતું હતું. લેટ આવે છે ઘણી ઘણી વાર બ્લોગ હજી. કામવાળા બેન, વાસણવાળા બેન ટૂંકમાં 4:30 વાગે આવ્યા. પછી બધાય સૂઈ ગયા હતા સિવાય મારા. એટલે ત્યારનું કામ કરું છું. હવે એક ખાલી ફેસબુકમાં એ ભાઈનું એકાઉન્ટ ચાલુ થઈ ગયું છે, તો એમાં 2-3 દિવસથી રેસીપી વિડીયો એમનો મૂક્યો નથી, તો એમાં મૂકી દઉં.
6:45 વાગી ગયા છે અને હજી આ પતશે ત્યાં લગભગ 7:15 જેવું થઈ જશે. અને બસ એક ભાઈનું અહીંયા ફરાળી રેસીપીનો વિડીયો છે, એ હાઈલાઇટ જોવાની હતી, તે જોતો તો હું. અને હવે રેન્ડર એ નીકળે છે એટલે એ પણ ટૂંક સમયમાં એમની રેસીપી જોવા મળશે. બટેટાનું ટૂંકમાં શું છે, પુડલો, બટેટાનો પુડલો, બટેટાનો પુડલો છે ટૂંકમાં, મતલબ ફરાળી વાનગી છે, એ આવશે રેસીપીમાં. અને મને ઘણીવાર ઘણી વસ્તુ ભૂલાઈ જતી હોય એટલે એમ થાય યાદ આવે ત્યારે કહી દઉં. વચ્ચે હું એકવાર ઓલું કેળું લઈને હું ધોવા જતો, 2-3 લોકોની કમેન્ટ આવી કે આ શું કરે છે. એટલે એકચ્યુઅલમાં છે ને મને ખ્યાલ છે ઘણી બધી, એટલે અમુક વસ્તુઓ આમાં ડિક્લેર એવી રીતના ના કરતો હોય, કેટલાય લોકો જોવે, ઘણાને ઇસ્યુ થાય, ઘણા બોલે. પણ જેમ આપણે રેગ્યુલર કેમ સફરજનને બધું, તો એવી રીતના જ વોશ કરવું જરૂરી છે, કેમ કે કેળા ઉપર ઘણી બધી દવા છડકવામાં આવતી હોય છે ઘણી જગ્યાએ. એટલે જો તમે એ જ દવાવાળું પકડ્યું છે કેળું અને એ જ હાથે પછી તમે આમ ખોલીને વળી કદાચ ઉપરથી તોડીને કે ક્યાંય બી ટચ કરીને ખાવ તો એ તમારા મોઢામાં જ જવાની જ દવા. એટલે ઘણીવાર અમે લોકો ઘરમાં બધાને આદત છે કે કેળા બી વ્યવસ્થિત સાફ કરીને ધોઈને છાલ ઉતારીને પછી ખાય. એટલે એ એક રીઝન હતું. હું તો એમ કહીશ કે તમે લોકો બી ધ્યાન રાખજો, કેમ કે એમાં રાતોરાત કલાકમાં 2 કલાકમાં <laughs> કેળા ઘણીવાર પાકી જતા હોય છે. એટલે ઠીક છે, આવું બધું ધ્યાન રાખતું રહેવું. અને બસ હવે એક કામ પતાવી લઉં, 7 વાગે હવે ત્યાં સુધીમાં એક વિડીયો અપલોડ કરી દઉં ભાઈનો. આવેલું છે આ કીધુંનું તો ખોલ નાખીને બા. ચાલો, આ છે face wash, shampoo, hair oil, bath soap, આ સાબુ છે. આ બધુંય ગાયનું જે પ્રોસેસ કરીને બધી વસ્તુઓ ઓલી હોય ને, એમાંથી આ બધી વસ્તુઓ દેશી રીતના બનાવવામાં આવે છે.
અર્ક મંત્રા ફેસ વોશ ને જો ને, આમાં લોગોમાં ફોટો રાખ્યો છે ગાયનો. શું છે? તો તમે આમાંથી શું લેશો?
મને આમાં કઈ ન ખબર પડે.
તેલ નાખવું છે ને?
હે?
તેલ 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 નથી નાખતા માથામાં?
ચોપરાનું એક જ નાખું છું.
નો પોગાય હો આમને. હેર ઓઇલ છે, ટ્રાય કરજો.
હા ભલે, આ તો દીપાને લેવાય.
એ ટ્રાય કરે. શેમ્પુ, સાબુ હું ટ્રાય કરીશ. રેગ્યુલર ઓલો દેશી સાબુ આવે ને, એ કહેતા હતા.
હા, દેશી સારું, સરસ છે.
વાપરી જોશું એકવાર. અત્યારે રાતના 8 વાગી ગયા છે અને દાળ ઢોકળી બને છે બાપુજી માટે. બતાવો.
કેવી રહી તમારી દાળ ઢોકળી?
દાળ ઢોકળી મેં બનાવી સારી જ હોય ને, મસાલા આપણા છે.
હમણાં કીધું થોડોક જાજો થઈ ગયો મસાલો, તીખી થઈ ગઈ.
બાકી બધી એ તો મસાલા વગર મજા ન આવે ને, તો બધું નકામું છે મસાલો ન હોય તો. સારી જ હોય, આપણે દવા મસાલા કર્યા હોય એમાં મોરપ ન હોય.
ઘટે જ નહીં કાંઈ.
તું ખાજે પછી મને કહેજે ટેસ્ટ કરીને, બરાબર?
ડન ડન.
એ શકરપરા.
इतना प्यार जो मैं वापस कभी लौटा ही नहीं सकता।
મજા.
પિક્ચર જોઈ છે, બેઠા છે.
और आपके हाँ के बगैर तो कभी, क्योंकि मेरे बापू के लिए अनमोल तोहफा बस आप हो।
આ લગભગ જોયેલું છે પિક્ચર,
જોયેલું જોઈ ને આપણે.
ઘણા વર્ષો પહેલા જોયું.
મારી આંખ જોઈ.
લાલ છે.
ખંજવાળ જ આવે લાગે.
તો પાછો સુરમો લગાવી લ્યો.
સુર મને આ ભેજવાળું વાતાવરણ હોય ને, દર વર્ષે આમ છે ને ઓલું થઈ જાય છે, એવું ખંજવાળ જ આવે.
ફંગસ કહેવાય એક ટાઈપની. ઓલું જેલ આપે ને તો આંખમાં એ જેલ નાખવાનું હોય.
ઠંડક માટે.
પછી કેવું હોય જેલ કે એનો ટાઈમ પીરિયડ આપ્યો હોય કે દિવસમાં આટલી વાર આમ નાખવું ને પછી એને ધીરે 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 ઓછું કરીને બંધ કરવાની હોય.
હું તમને ગયા વખતે નાખી દીધી હતી જુનાગઢ.
હા, તો ફાઇનલી હવે હું આ વ્લોગને વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.